થાનગઢમાં લોકોની સુવિધા માટે વર્ષ 2018માં ઓવરબ્રિજ બનાવવાનું કામ રૂપિયા 42 કરોડના ખર્ચે શરૂ કરાયું હતું, જે ઘણા સમયથી અટકી રહ્યું હતું. જેમાં નાણાંની જરૂરિયાત અંગે મુખ્યમંત્રીને ધારાસભ્ય સહિત આગેવાનોની રજૂઆત બાદ સરકારે 8 કરોડ રૂપિયા ફાળવ્યા. 2024એ પૂરો થાય ત્યાં સુધીમાં કામ પૂર્ણ કરવાની વાતો વચ્ચે હજુ બ્રિજ અડધો જ રહ્યો છે. પૂરો થાય ત્યાં સુધીમાં કામ પૂરો કરવાની વાતો વચ્ચે હજુ બ્રિજ અડધો જ રહ્યો છે. થાનગઢમાં તંત્ર દ્વારા લોકોની સુવિધા માટે તંત્ર દ્વારા વિકાસના કામો હાથ ધરવામાં આવતા હોય છે, પરંતુ આ કામો ઘણી વખત લોકોની દુવિધાઓ વધારનારા બની જતા હોય છે, જેનો તાદર્શ નમૂનો છે. થાનમાં બની રહેલો ઓવરબ્રિજ. થાનગઢમાં મેઇન બજારમાં સ્ટેશન રોડ પર આવેલા ફાટક વારંવાર બંધ થતું હોવાથી ટ્રાફિક સમસ્યા નિહાળવા અહીં ઓવરબ્રિજનું કામ રૂપિયા 42 કરોડના ખર્ચે તારીખ 14 ઓગસ્ટ 2018માં ખાતમુહૂર્ત ચાલુ કરાયું હતું, જેને 18 માસની ડેડલાઇનમાં પૂર્ણ કરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ 6 વર્ષે જેટલો સમય થતા ગોકુળગાય ગતિએ ચાલતા કામથી લોકો પરેશાન થઈ ગયા છે. થાનગઢ વિસ્તારની અંદર છેલ્લા 7 વર્ષથી પણ વધારે ગોકળ ગતિએ ચાલતો ઓવરબ્રિજનું કામથી થાનગઢને વિસ્તારના બે ભાગ પડી ગયા છે. થાનગઢ વિસ્તારનું વિકાસમાં મોટી નુકસાની પૂર્વજ ધીમી ગતિએ ચાલવાથી નુકસાન થઈ રહ્યું હતું. આથી ભાજપ પ્રતિનિધિ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી તારીખ 6/6/24ના રોજ ધારાસભ્ય શામળાજી ચૌહાણને સાથે લઈને મુલાકાત લીધી હતી અને છેલ્લા એક વર્ષથી પણ વધારે સમયથી કામ બંધ હોવાની જરૂરિયાત રજૂઆત રૂપિયા 8 કરોડની ઘટ હોવાના કારણે બંધ હોવાની જણાવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 8 કરોડ મંજૂર કરી 15 દિવસની અંદર ઓવરબ્રિજનું કામ ચાલુ રાખવાની સૂચના આપી હતી, જે 2024 પૂરો થાય ત્યાં સુધી પૂર્ણ કરવાની વાત હતી, ત્યારે હજુ સુધી કોઈ કામગીરી પૂરી થઈ નથી. અધૂરા બ્રિજના કારણે થાનની 50,000થી વધુની વસ્તી હેરાન થાય છે, જ્યારે બનીને તૈયાર થયેલો ભાગ અધૂરો હોવાથી તેનું કામ પણ નબળું થયાનું બહાર આવી રહ્યું છે, જેમાં ઠેર ઠેર તિરાડો દેખાવા માટે બિસ્માર બની રહ્યું છે. થાન પાલિકા ભાજપ શાસિત સમયે બ્રિજનું કામ શરૂ થતા ત્યારથી લોકોને મુશ્કેલીઓ થઈ રહી છે. વિકાસના અધૂરા કામો હતા તે પાલિકાનો સમય પૂરો થયા ત્યારથી વહીવટદાર શાસન ચાલી રહ્યું છે, જેના કારણે અંધેરી નગરી ગંડુ રાજા જેવી સ્થિતિ છે. અને થાનગઢના કોંગ્રેસના આગેવાન માંગડુભાઈ ભગતે જણાવ્યું કે દેશના અન્ય રાજ્યોમાં આવા અધૂરા પુલો પાડવાના બનતા હોય અને અધૂરો બનેલા આ પુલ પર ભ્રષ્ટાચારને કારણે પડી રહેલા યોગ્ય તપાસ કરાય તો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ જીતુભાઈ પૂજારી જણાવ્યું, ગમે તે કરે હજી 3 માર્ચ સુધી આ કામ પૂરું થઈ શકે તેમ નથી.
થાનગઢના તમામ પ્રજાજનોને મારી નમ્ર અરજ છે. થાનગઢની અંદર થાનગઢ નગરપાલિકા દ્વારા થાનગઢના વિકાસ માટે અને થાનગઢની સમસ્યા માટે ઓવરબ્રિજનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાહેબ, આજે એને 7 વર્ષ થઈ ગયા. જે કામ 18થી 22 મહિનામાં પૂરું કરવાનું હતું, જે 45 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું હતું, આજે એને 7 વર્ષ પૂરા થવા આવ્યા છે. હજી સુધી આ કામ પૂરું કરવામાં આવ્યું નથી. આશરે એક વર્ષથી કામ બંધ હતું. થાનગઢના ભારતીય જનતા પાર્ટીના અને થાનગઢના ઉદ્યોગપતિ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી કે આ બ્રિજનું કામ ચાલુ કરાવો. ગુજરાતના યશસ્વી અને એકદમ સરળ એવા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે બધાને બોલાવ્યા અને પૂછ્યું કે શું કરવા અટકાણું છે? ત્યારે જણાવ્યું કે મોડું થવાના કારણે રૂપિયા 8 કરોડ રૂપિયાનો ઘટ આવે છે. ત્યારે ધારાસભ્ય, સંસદ સભ્ય બધા ભેગા મળીને રજૂઆત કરતા અને રૂપિયા 8 કરોડ મંજૂર કરવામાં આવ્યા. આજે એને 6 માસ ઉપર પણ થઈ ગયું. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે સૂચના આપી હતી કે ડિસેમ્બર મહિનાના મહિના પહેલાં બ્રિજ ચાલુ થઈ જવો જોઈએ. સાહેબ, અત્યારે હું થાનગઢના ઓવરબ્રિજ માથે જ ઊભો છું. હજી પણ જો આ કામ ચાલુ કરે ને તો આશરે 5થી 6 માસનું કામ બાકી છે. આ લોકો કોઈ કામ કરતા નથી ને તમામ અધિકારીઓ ખાલી લોલીપોપ આપે છે. આશરે 8-10 દિવસ પહેલાં મામલતદાર સાહેબે મિટિંગ બોલાવી હતી. ગામના જાગૃત નાગરિક હતા, ઉદ્યોગપતિઓ હતા, બધાએ એક જ રજૂઆત કરી કે સાહેબ, ઓવરબ્રિજનું કામ કોઈ પણ કાર્ય પૂરું કરો. ત્યારે અહીંયા બેઠેલ ઓવરબ્રિજના કંટ્રાટીએ એવું કીધું કે હું પહેલાં સર્વિસ રોડ કરું પછી કામ ચાલુ થાય એવું છે. ત્યારે સાહેબે એને સૂચના આપી, કોઈ પણ કાર્ય તમે સર્વિસ રોડ ચાલુ કરો. આજે એને 8 દિવસ થઈ ગયા સાહેબ, એક કાંકરી હલી નથી. હજી જો થાનગઢની પ્રજા જાગૃત નહીં થાય તો હજી આ બ્રિજ એક વર્ષ પહેલાં ચાલુ કોઈ પણ કાર્ય થવાનો નથી. થાનગઢની 35થી 40 હજારની વસ્તી હેરાન થઈ રહી છે અને થાનગઢના બે ભાગ થઈ ગયા છે. સાહેબ, થાનગઢની પ્રજાને ધન્ય છે કે જે આ સહન કરે છે.
થાનગઢની અંદર બાયપાસ રોડની અંદર ભૂગર્ભ ગટર ખુલ્લે આમ ઉભરાઈ રહી છે, પણ કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. આની અંદર તળ નાખવામાં આવ્યું છે, બ્રિજ ઉપર તિયાળું પડી ગઈ છે. તમારે જોવું હોય તો મારી સાથે ચાલો. જો કામ કરવામાં નહીં આવે, નો આમ પ્રજા જાગૃત નહીં થાય, તો હજી એક વર્ષ પહેલાં ચાલુ કોઈ પણ કાર્ય થાય એવું નથી.
Reporter Maheshbhai Uteriya, ABC news, Surendranagar.